નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. નવેમ્બરના અંતમાં ચંદ્ર દેવ કરશે ગોચર, આ રાશિઓનું ચમકશે ભાગ્ય, મળશે વિદેશ જવાની તક. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. કુંભ રાશિની વાત કરીએ તો જો તમારી રાશિ કુંભ છે તો આવનારા થોડા દિવસોમાં તમારું અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તમને તે જલ્દી પરત મળી શકે છે. નોકરિયાત લોકોના પદમાં વૃદ્ધિ થશે. આ સિવાય આવતા સપ્તાહ સુધી પગાર પણ વધી શકે છે. બિઝનેસમેનોને બિઝનેસના કામ માટે વિદેશ જવાની તક મળી શકે છે. દુકાનદારોના કામમાં સ્થિરતા રહેશે, જેનાથી માનસિક શાંતિ મળશે. સાડત્રીસ વર્ષથી વધુ ઉંમરના લોકોનું સ્વાસ્થ્ય આગામી થોડા દિવસો સુધી સારું રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો ચંદ્રની વિશેષ કૃપાથી બેરોજગાર લોકોને રોજગાર મળી શકે છે. વિદ્યાર્થીઓ તેમના માતા પિતા સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવશે, જેનાથી સંબંધો મજબૂત થશે. નોકરી કરતા લોકોને જલ્દી જ પગાર વધારાના સારા સમાચાર મળી શકે છે. વ્યાપારીઓના નફામાં વધારો થશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વિવાહિત લોકોનો તેમના જીવનસાથી સાથે સંબંધ મજબૂત રહેશે. ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન પણ બની શકે છે. ત્રીસ વર્ષથી વધુ ઉંમરના લોકોને માથાના દુખાવાની સમસ્યામાં રાહત મળશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોને જૂના રોકાણમાંથી સારું વળતર મળી શકે છે. વૃદ્ધ લોકો સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશે, જેનાથી માનસિક શાંતિ મળશે. નોકરી કરતા લોકોને પેટ સંબંધિત બીમારીઓથી રાહત મળી શકે છે. કામકાજમાં વધારો થવાથી વ્યાપારીઓને મોટો ફાયદો થશે. દુકાનદારોને જૂના રોકાણથી ફાયદો થઈ શકે છે. લવ લાઈફમાં પ્રેમ અને રોમાંસ જળવાઈ રહેશે. અવિવાહિત લોકોના સંબંધ ચંદ્ર ભગવાનના આશીર્વાદથી નક્કી થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.